જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ 17 જુલાઈ 2024ને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં આજે પણ ભારેથી ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આજે પણ કયા કયા વિસ્તારની અંદર રેડ એલર્ટ જાહેર કરાયું છે તેની વિગતવાર અપડેટ મેળવીશું. કયા વિસ્તારોમાં આજે પણ દિવસ દરમિયાન વરસાદી માહોલ જોવા મળશે, સાથે જ 18 તારીખની પણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. ગુજરાત ઉપર એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય બની છે, જેના કારણે ગુજરાતની અંદર જો 2 દિવસ ભારેથી ભારે વરસાદની સંભાવના રહેલી છે. હવામાન વિભાગે આગામી 2 દિવસને લઈને રેડ એલર્ટ જાહેર કરાયું છે. ખાસ તો ગુજરાતમાં 2 દિવસથી વરસાદી માહોલ અલગ અલગ વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર 2 દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ગુજરાતમાં હજુ પણ વરસાદ નોંધાય તેવી સંભાવના રહેલી છે. અને સાથે જ કચ્છના ભાગો, ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ સહિતના ભાગોની અંદર પણ છૂટાછવાયા વિસ્તારની અંદર હળવા, મધ્યમ, ભારે વરસાદ વરસી રહ્યા છે. આજે પણ ગુજરાતના અનેક વિસ્તારની અંદર સારામાં સારો વરસાદ નોંધાશે. અમુક વિસ્તારની અંદર ભારેથી અતિભારે વરસાદ નોંધાય તેવું હવામાન વિભાગે જણાવ્યું છે. અને તેમજ આગામી 48 કલાક દરમિયાન ગુજરાતના અનેક ભાગોની અંદર રેડ એલર્ટ પણ જાહેર કરાયું છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ભારેથી અતિભારે વરસાદની સંભાવના આજે પણ જોવા મળી શકે છે, જેમાં સુરેન્દ્રનગર, રાજકોટ સહિતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તાર, જેમાં જામનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ જેવા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર તાપી, નર્મદા એ ઉપરાંત વલસાડ, સુરત સહિતના ભાગોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. તે ઉપરાંત આજે સૌરાષ્ટ્રના એકાદ બે દરિયાકાંઠાના વિસ્તાર સાથે જ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદનું અનુમાન રહેલું છે. બપોર બાદની અંદર ખાસ કરીને બપોર બાદ વરસાદી માહોલ વધુ આક્રમક બને તેવું પણ અનુમાન દેખાઈ રહ્યું છે. આજે સિસ્ટમની વધુ અસર ઉત્તર ગુજરાતની અંદર જોવા મળશે, જેમાં બોર્ડર લાગુ વિસ્તારના ભાગો સાથે જ ડીસા છે, ધાનેરા, થરાદ, સુઈગામ, પાલનપુર, સિદ્ધપુર, વડનગર, ભટસન, રોડા એ તમામ ભાગો, હારીજ છે, ચાણસ્મા છે, રોડા, મહેસાણા, વડનગર, વિસનગર, પ્રાંતિજ, માણસા, હિંમતનગર, ઈડર, વડાલી, અરવલ્લીના ભાગો, મોડાસા જે સાબરકાંઠા, બનાસકાંઠા પૂર્વ સહિતના ભાગો, બોર્ડર લાગુ વિસ્તાર, આ તમામ ભાગોની અંદર ભારે વરસાદની સંભાવના રહેલી છે. અને ઉત્તર ગુજરાતની અંદર પણ આજે 7 ઇંચ સુધીના ધોધમાર વરસાદ અમુક વિસ્તારની અંદર જોવા મળે તેવી શક્યતા છે. આ સિવાય અમદાવાદ, વિરમગામ, કપડવંજ જેવા ભાગોની અંદર પણ મધ્યમ ભારે, અમુક વિસ્તારની અંદર અતિભારે વરસાદ વરસી શકે છે. દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર જેવા ભાગોની અંદર પણ આજે સારામાં સારો વરસાદ નોંધાશે. સૌરાષ્ટ્રના અન્ય જિલ્લા જેમાં જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરમાં પણ સારામાં સારો વરસાદ આજે દિવસ દરમિયાન જોવા મળશે. વલસાડ, વાપી, કપરાડા, વાની, ભરૂચ, અંકલેશ્વર, દક્ષિણ ગુજરાતની અંદર પણ સારો વરસાદ નોંધાઈ શકે છે. કચ્છના અન્ય વિસ્તારની અંદર જે વિસ્તારમાં વરસાદ નહોતો જોવા મળ્યો તેમાં આજે વરસાદની સંભાવના છે. ખાવડા, ધોળાવીરા, લખપત, લોદરાની, ભુજ, ભચાઉ, રાપર સહિતના ભાગોની અંદર આજે ભારે વરસાદનું અનુમાન રહેલું છે. 18 તારીખ દરમિયાન પણ સિસ્ટમની વધુ અસર જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારની અંદર 18 તારીખ દરમિયાન ભાવનગર, અમરેલી, બોટાદ, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, જામનગર જેવા ભાગોની અંદર ભારે વરસાદનું અનુમાન છે. પોરબંદર, દ્વારકા, સુરેન્દ્રનગર, મોરબીમાં પણ હળવા મધ્યમ ભારે વરસાદ વરસી શકે છે. ઉત્તરની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા જિલ્લામાં ભારે વરસાદ વરસી શકે છે. દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, ખેડામાં પણ ભારે વરસાદનું અનુમાન. દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની તીવ્રતા ઓછી જોવા મળશે, પરંતુ સારા વરસાદો નોંધાઈ શકે છે. કચ્છમાં પણ રાપર આજુબાજુના વાગડ વિસ્તારની અંદર સારામાં સારો ભારે વરસાદ 18 તારીખ દરમિયાન જોવા મળે તેવી શક્યતા રહેલી છે. તો આગામી 48 કલાક દરમિયાન ગુજરાતની અંદર હજુ રેડ એલર્ટ પણ જાહેર કરાયું છે, સાથે જ ભારેથી અતિ ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે. તો ગુજરાતની અંદર આ રાઉન્ડ 22-23 તારીખ સુધી ચાલે તેવી શક્યતા રહેલી છે. 20 તારીખ બાદ વરસાદનું જોર ઓછું જોવા મળે તેવું પણ અનુમાન રહેલું છે, જેની તમામ ખેડૂત ભાઈ નોંધ લેવી. તો 20 તારીખ સુધી ગુજરાતની અંદર અલગ અલગ ભાગોની અંદર સારામાં સારા વરસાદો નોંધાશે અને જે વિસ્તારની અંદર હજુ વરસાદ નથી નોંધાયો તે આગામી દિવસની અંદર વરસાદ થઈ જશે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમામ વિસ્તારનો લાભ આ રાઉન્ડની અંદર જોવા મળે તેવું અનુમાન રહેલું છે. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું.